નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રશ્ય નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ભારતીય રસોઈમાં કેટલાક એવા મસાલા હોય છે જેનો ઉપયોગ આપણે લગભગ દરરોજ જ કરતા હોય છે. હવે આવામાં આપણે દરરોજ આવી વસ્તુઓ અથવા મસાલા જો માર્કેટમાં લેવા જઈએ તો એનો સમય પણ બગડતો હોય છે અને કદાચ એવું બની શકે કે એના ભાવતાલમાં વધઘટ થઈ શકે. હવે આને માટે જો તમે એકંદરે એને સારું માત્રામાં ખરીદીને લઈ આવો અને એને સ્ટોર કરો તો ઘણા બધા આપણા કામો સરળ થઈ જાય છે. પરંતુ એને સ્ટોર કઈ રીતે કરવું જોઈએ એ જાણવું પણ એટલું જ જરૂરી હોય છે. સવારની ચાથી લઈને દાળ, શાક સ્વાદ વધારવા માટે આપણે આદુનો ઉપયોગ કરીએ છીએ. હવે આ આદુ વગર તો આપણી વાનગી પણ અધૂરી લાગે છે. પરંતુ જ્યારે આપણે બજારમાંથી એક સમયે વધારે આદુ ખરીદીને લઈ આવીએ તો એને સ્ટોર કરવું માથાના દુખાવા સમાન બને છે. હવે આદુને ફ્રીજમાં રાખવું જોઈએ કે બહાર? તમે અમુક સમય થશે એટલે જોશો કે એ આદુ સડવા લાગ્યું અથવા તો સુકાઈ ગયું, અને જો ફ્રીજમાં રાખીએ તો આદુ કઠોર થઈ જાય. હવે આપણે જાણવું પડશે કે આદુને સ્ટોર કરવાની સાચી રીત કઈ છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું આદુની સફાઈ વિશે. કહેવાનો અર્થ એ છે કે તમે જ્યારે પણ આદુને સ્ટોર કરવાના છો તો સૌથી પહેલાં એને સારી રીતે સાફ કરી લો. ઘણા બધા લોકો એવા હોય છે કે આદુને સાફ કર્યા વગર જ ફ્રીજમાં મૂકી દે છે. આનાથી શું થાય કે આદુમાં જે રહી ગઈ છે માટીઓ અથવા ભેજ એને ખરાબ કરે. માર્કેટમાંથી જ્યારે પણ તમે આદુ ખરીદીને લાવો તો પાણીમાં 5થી 10 મિનિટ પલાળી રાખો, પછી એને ધોઈ કાઢો. આદુને પાણીથી ધોયા પછી કપડા ઉપર રાખીને સુકવવા દો. જ્યારે આદુ બિલકુલ સુકાઈ જાય પછી એને સ્ટોર કરો. હવે આદુને તમારે સારી રીતે ધોઈ તો કાઢ્યું, પછી એને સુકવ્યા પછી લાંબા સમય સુધી સ્ટોર કરવું હોય તો એકદમ સરળ ઉપાય તમને જણાવું છું, અને એ છે પેપર ટાવલ. આદુને પેપર ટાવલમાં બાંધી દો અને પછી એને એર ટાઈટ કન્ટેનરમાં મૂકી દો. જો તમે એને એર ટાઈટ કન્ટેનરમાં મૂકી રહ્યા છો પરંતુ પેપર ટાવેલ નથી તો એ ખરાબ થઈ જશે. પેપર ટોવેલ ભીનું લાગે તો નવું પેપર ટોવેલ રાખી દેવું. જો આવી રીતે તમે કરશો તો 20થી 25 દિવસ સુધી આ આદુ એવું ને એવું રહેશે. ચાલો વાત કરીએ આદુનું ખમણ. એટલે કે રોજ આદુનો ઉપયોગ અલગ અલગ રીતે આપણે કરીએ છીએ. જો કે સૌથી સારી બાબત તો એ છે કે આદુને સાફ કરો પછી એને ખમણી કાઢો. જો તમે આદુના ટુકડા ઉપર થોડું તેલ લગાવીને મૂકો છો તો આદુ કાળું નથી પડતું. તમે આદુને ખમણી કાઢી કાચની એરટાઇટ બોટલમાં પણ ભરી શકો છો. આનાથી પણ તમને મદદ મળી શકે. તો દર્શક મિત્રો, હવે જ્યારે પણ તમે આદુ વધારે માત્રામાં ખરીદીને લાવો છો તો આવી ટિપ્સ જરૂરથી ઉપયોગમાં લાવજો. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.